ઝઘડીયા તાલુકાના બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું. સમસ્ત વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ અને આયોજક ચંદ્રકાંત વસાવાની રાહબરી હેઠળ પ્રમુખ ઈશ્વર વસાવાના અધ્યક્ષસ્થાને સંમેલન મળ્યું હતું. રાજકીય, સામાજિક આગેવાનો, બ્યુરોક્રેટ્સ, ડોક્ટર, વકીલ, ખેલાડીઓ સહિત તમામ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન આપનાર તમામ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મનસુખ વસાવા તેમજ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે સમાજના લોકો એક થાય, સારા કાર્યો તેમજ સમાજના બાળકોના ઉત્થાન હેતુથી આ સંમેલન યોજવામાં આવ્યું હોવાનું જણાવ્યું. સંમેલનમાં કોઈ રાજકીય હેતુ ન હતો, જેથી તમામ રાજકીય પક્ષના હોદ્દેદારો અને પદાધિકારીઓની પણ અહીં હાજરી રહી હતી. જેમાં આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની, બીટીપી પાર્ટીના તેમજ છોટુ વસાવાના પુત્રો દિલીપ વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, કોંગ્રેસના પીડી વસાવાએ પણ હાજરી આપી હતી.
જે સ્વયંસેવક મિત્રોને જે જવાબદારી સોંપવામાં આવેલી છે,
તમામ જિલ્લામાંથી તમામ આગેવાનો અમને સારો રિસ્પોન્સ મળેલો છે અને સમાજ અમારો એક મંચ પર આવે અને સંગઠિત થઈ, શિક્ષિત થઈ અને આગળ વધે એના માટે અમારા પ્રયાસો છે.
જે તે જગ્યાએ પહોંચી જાઓ.
જેમાં અમને અમારા જે રાજકીય આગેવાનો છે એમને પણ અમને સારો સપોર્ટ કર્યો છે અને અમે પહેલીવાર અમારા તમામ રાજકીય આગેવાનોને એક મંચ પર ભેગા કરવાનો પણ પ્રયાસ કર્યો છે અને તમામ આગેવાનોએ અમને સમાજને ઉપર કઈ રીતના લઈ જાય એની ચિંતા કરે છે, એના માટે તમામ આગેવાનો હાજરી આપશે અને સમાજને કઈ રીતના અમે શિક્ષણ અને સંગઠનમાં આગળ લઈ જઈએ એના માટેનો આજે સમાજને એક દિશા આપશે.
સામે સ્ટેજની સામે બે એલઈડી લગાવવામાં આવેલા છે, એલઈડી ચાલુ નથી. આથી જે જવાબદાર વ્યક્તિઓ છે તેઓ એલઈડી ચાલુ કરે. જે સ્વયંસેવક મિત્રોને જવાબદારી આપેલી છે એ જવાબદારી માટે જે તે જગ્યાએ સત્વરે પહોંચી જાય કે જેથી આપણે
કોર્ડિનેટર, આપ જરા એનાઉન્સિંગ બૂથ પાસે કોન્ટેક્ટ કરવા વિનંતી.
સમસ્ત વસાવા સમાજના જે પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ વસાવાના નેતૃત્વમાં વર્ષોથી આ વસાવા સમાજનું સંગઠન ખૂબ સુંદર રીતના કામ કરી રહ્યું હતું.
જિગ્નેશભાઈ.
મને ખબર છે ત્યાં સુધી ઓગણીસો ને બ્યાસીથી આ વસાવા સમાજનું સંગઠન બન્યું છે અને સમાજના કુરિવાજોથી માંડીને કેટલાક વ્યસન મુક્તિના કાર્યક્રમો, રમત ગમતથી માંડીને સમૂહ લગ્નોથી માંડીને સમાજના રચનાત્મક કાર્યો, વસાવા સમાજ શૈક્ષણિક રીતે, સામાજિક રીતે, ખેતીવાડી ક્ષેત્રે, તમામ ક્ષેત્રે એક આગળ આવે એના માટે વર્ષોથી આ વસાવા સમાજનું સંગઠન કામ કરી રહ્યું છે. અને જો આવનારા દિવસોમાં આદિવાસી સમાજ, જેમાં વસાવા સમાજમાં હજુ પણ ઘણું બધું અમારે ધ્યાન આપવા જેવી બાબત છે, એમાં ભરૂચ, નર્મદા, તાપી, આખા ગુજરાતના જે વસાવા સમાજના અલગ અલગ સંગઠનો ભેગા મળીને એક નિર્ણય કર્યો છે કે આવનારા દિવસોમાં ગુજરાતના વસાવા સમાજ એકે એક ક્ષેત્રની અંદર તમામે તમામ રીતના રાજ્ય સરકારની હોય કે ભારત સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે, જે ખરેખર આદિવાસીના ઉત્થાન માટેની યોજના છે, એ એમના સુધી સમયસર પહોંચે અને એનો પૂરેપૂરો લાભ લે અને આદિવાસી સમાજ તમામ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, કૃષિવાડી ક્ષેત્રે અને નોકરી ધંધાના ક્ષેત્રમાં, રોજગાર ધંધાના ક્ષેત્રમાં પણ આગળ પડીને યુવાનોનું યોગ્ય માર્ગદર્શન મળી રહે એ માટે આવનારા દિવસોમાં આ સમાજ કામ કરવાનું છે. અને સાચા અર્થમાં દેશ ખૂબ સમૃદ્ધ ભારત બની રહ્યો છે, દેશ એક મજબૂત ભારત બની રહ્યો છે, તો એમાં વસાવા સમાજ, આદિવાસી સમાજ પણ પાછળ ના રહી જાય એના માટે વસાવા સમાજના બધા જ આગેવાનો પાર્ટી પોલિટિક્સથી ઉપર ઉઠીને એક સંગઠિત થઈને આ કાર્યક્રમ કરી રહ્યા છે.
સ્ટેજની સામે.
આ કાર્યક્રમ ખૂબ જ આવનારા દિવસોમાં અસરકારક અને પ્રભાવી અને નિર્ણાયક વસાવા સમાજ માટેનો આ કાર્યક્રમ છે.
વસાવા સમાજમાં અમારા ઘણા બધા એવા અધિકારી બહેનો પણ છે, ઘણા ઘણા અમારા જનપ્રતિનિધિઓ પણ છે કે કોર્પોરેટર હોય કે તાલુકા પંચાયતના સદસ્યો હોય, તાલુકા પંચાયતના પ્રમુખો હોય, ધારાસભ્યો હોય, એ દરેકમાં પણ આજે બહેનો ખૂબ જ આગળ આવી રહી છે.
મિત્રો, જલ્દીથી આપણે ડાયસને આગળ જે ફરી રહ્યા છે મિત્રોને વિનંતી, આપણે ડાયસ જલ્દીથી ખાલી કરીએ.
ત્યારે આદરણીય વડાપ્રધાને જે નારી વંદન અધિ નારી વંદન અધિકાર નિયમ જે પાસ કર્યો છે એના થકી અમને ચોક્કસ લાગે છે કે આજે વસાવા સમાજની બહેનોનું પ્રભુત્વ પણ સમાજના લોકોની સાથે સાથે, સમાજ સેવાની સાથે સાથે રાજનીતિમાં પણ ખૂબ જ આગળ વધશે.
આપણા મહેમાનો પધારી ચૂક્યા છે, એટલે મહેરબાની કરીને આગળ જે પણ આપણા સમાજના તમામ શ્રેષ્ઠીઓને વિનંતી, આપણે સ્થાન લઈ લઈશું. આગળ આખી જગ્યા.